અને અત્યારે બધાની એક મોટી મોટી ફરિયાદો છે કે અત્યારની દીકરીઓને રસોડામાં જવું જ નથી ગમતું. બધાને એવું લાગે, શું કામ જવું નથી ગમતું? કારણ કે અત્યારની ભણેલ ગણેલ દીકરીએ પોતાની માને વીસ વર્ષ બાવીસ વર્ષ રસોડામાં આઠ આઠ કલાક લેખે કામ કરતા જોઈ અને એણે જોયું કે આટલું મારી માએ ઘસારો કર્યો, તેમ છતાં એક પુરુષ વીસ પચીસ વર્ષે એમ કહે છે કે તે કર્યું હું, આવું કર્યું હોય ને માટે દીકરીઓ નક્કી કરે છે કે આટલું કર્યા પછી જો મારી માની સ્થિતિ આવે ને તો આપણે રસોડામાં જવું જ નથી, બોલાવી લ્યો ને ઝોમેટો સ્વિગી વાળા. જે દિવસે આપણને સન્માન થશે ને સ્ત્રીના આ બધા કામો માટે, તે દિવસે સ્ત્રીને રસોડામાં હરખથી અત્યારની યુવા પેઢીને જવું ગમશે કે ના. દાળ તમારી સરસ થાય ત્યારે તમે કોઈ દિવસ દાળના વખાણ ન કરો, પણ એક દિવસ દાળમાં મીઠું હોય તો તરત થાળીઓના ઘા થવા માંડે, મીઠું નાખતા ભૂલી ગઈ. પણ આટલા દિવસ સરસ દાળ બની હતી તે દિવસે વખાણ કરવાની કોઈની ઈચ્છા ન થઈ. બધા દિવસે સરસ જ બનાવી, તો એમાં પાછા આપણે કે એમાં સારું હોય એમાં શું કહેવાનું, સારું જોઈને ના, એવું નથી. હવે સમાજે ભાષા બદલાવી છે. અહીંયા બધા સોશિયલ મીડિયા વાપરે છે. કેમ બધાને સોશિયલ મીડિયા ઉપર રહેવું બહુ ગમે છે? જાણે અજાણે જે બધા જ વાતો કરે છે ને બધા રહેતો છે જ તે, કારણ કે સોશિયલ મીડિયામાં તમે સારા ન હો ને તોય તમારા લોકો વખાણ જ કરે છે. કા દિલ દે કા અંગૂઠો દે વિશાલભાઈ. એટલે બધાને એમ થાય કે રિયલ લાઈફમાં રહીએ તો. અને અત્યારે તો કેટલી ખરાબ સ્થિતિ છે કે હું તમને અત્યારે મળું ને તમને ન બોલાવું ને તો તમને વાંધો ન આવે, પણ હું સોશિયલ મીડિયામાં તમારા ફોટાને લાઈક ન કરું તો આપણા બેના સંબંધ બગડી જાય. કે આ બેને ફોટો મૂક્યો, મેં એના ફોટાને લાઈક કરી, એણે મારા ફોટાને લાઈક ન કરી, આ ખોટું. અત્યારે એવું છે કે જાહેર જીવનમાં તમે ગમે એવા ખરાબ હોય તો ચાલે, પણ સોશિયલ મીડિયા માટે તો તમે બહુ સારા અને સંસ્કારી જોવા જોઈએ. હા, પરિભાષાઓ આપણે જ બદલાવીએ અને પછી વાંક એક પેઢી ઉપર નાખતા જઈએ તો એ વાત ખોટી છે. અહીંયા બેઠેલા તમામ પુરુષોને આમ તમે જુઓ ને તો હવે પુરુષો ચૂપ થતા જાય છે. એમણે બોલવાનું બહુ ઓછું કરી નાખ્યું છે. કોઈ કારણસર એમણે મૌન ધારણ કરી લીધું છે. ક્યાંક હવે એ લોકો એવી ભાષા બોલવા માંડ્યા છે કે અમે જે બોલીએ છીએ એ સમજવામાં નથી આવતું અથવા તો સમજાવવામાં નથી આવતું. એક પતિ પત્ની છે એ ડૉક્ટર પાસે ગયા અને બેને એવું કીધું કે મને આ આખી રાત હુવા નથી દેતા, એટલું બોલ બોલ કરે, એટલું બોલ કરે, આખી રાત્રે ઊંઘમાં બડબડ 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 જ કર્યા કરે. ડૉક્ટર બિચારો વિવેકી હતો એટલે દવા લખતી લખતી વખતે કીધું કે બેન દિવસે બોલવા દો ને તો રાત્રે એ બિચારાને ઓછું બોલવું પડે.
થોડુંક બોલવા દો તો એને ઓછું બોલવું. પણ આમાં એવું છે કે પુરુષ જ્યારે જ્યારે બોલવાની શરૂઆત કરે છે, એટલે ઘણી વખત મારી જ ફરિયાદ હોય છે કે ભાઈઓ ઘરે કંઈ વાત જ નથી કરતા એના મુંજારાની, એની તકલીફની. હવે ધારો કે ભાઈ વાત કરે કે યાર ઓલા ભાઈ બંને પાંચ હજાર રૂપિયા આપ્યા હતા ને હવે દેતો નથી, એટલે તરત આપણે એમ કહીએ મેં તમને પહેલાંથી કીધું હતું કે તમે ભોળવાઈ ગયા હતા એની વાતોમાં. એટલે ઓલો તો જે ત્રીજું વાક્ય બોલે ને એને એને મગ પછાડે કે આને ક્યાં મેં કીધી વાત. સાહેબ, ઉપરવાળાએ સ્ત્રીને સમજવાની, સાંભળવાની ક્ષમતા આપી છે. હમણાં કીધું ને કે દીકરી સાંભળી નથી શકતી, એટલે આમ જુઓ ને તો વિકલાંગતાનો નિયમ છે કે જે સાંભળી ન શકતું, જે સાંભળી શકતું હોય એ બોલી શકે છે, એવો કુદરતી નિયમ છે. હવે આનો આ નિયમ આપણે લગાડીએ તો કે જો અમે સાંભળી શકતા હોઈએ ને તમે બોલી શકતા જોઈએ, પણ ક્યાંક અમારા સંસ્કાર અમને રોકતા હોય બોલવા માટે, બાકી બોલી તો હકીએ, જવાબ તો દઈ જ હકાય બધી જ ભાષામાં. પણ અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી છે કે પ્રશ્ન ગમે એ ભાષામાં તમને પૂછાય, જવાબ તમે તમારા વિવેકથી આપો, તમારી સંસ્કારિતાથી આપો. બધા જ, હું તો અનેક વાર કહી ચૂકી છું કે આપણે જીભ નામનું શસ્ત્ર જો ઉભય પક્ષે કાબુમાં રાખીએ ને તો ઘરમાં એકેય વાસ્તુશાસ્ત્રની જરૂર ન પડે. એક શસ્ત્રને કાબુમાં રાખો બધાય. પણ આમાં બહેનોને કેવું થાય કે, અને સૌથી મોટી સમાજની આવી વાસ્તુ થાય ને એટલે નવી પેઢીને આવવું ન હોય, છોકરાઓને આવું ન હોય, દીકરીઓને આવું ન હોય, કારણ કે એને ઓલા માસીનો પ્રશ્નને ન પૂછવું હોય. પહેલો પ્રશ્ન દીકરી કે દીકરો જોવે, કર્યું કંઈ? એટલે કે ના, હજી નથી મળ્યું. એટલે તરત એમ કે મંગળ નડતો હશે. હવે મને તો ક્યારેક એવું લાગે કે મંગળનું કામ જ મોદી સાહેબે મંગળ ઉપર એટલે જ મોકલ્યા હશે કે ભારતીય છોકરા છોકરીઓને મંગળ આટલું બધું નડે ત્યાં પેલા કામકાજ કરી આવો, એનું બીજું કંઈ કામ જ નહીં હોય. એના પોતાના નવી પેઢીના લાઇક્સ છે, ડિસલાઇક્સ છે, એને કરવા છે, નથી કરવા, હમણાં કરવા છે, પછી કરવા છે, એ છે. અને ધારો કે લગ્ન થઈ ગયા અને હજી થોડોક વખત થયા હોય, છે કઈ નવીન? એટલે કે ના ના, લે તમારી યારે ઓલાના થયા તો એને ત્યાં તો દીકરો આવી ગયો છે. એટલે હજી સામેવાળી બીજી કોઈ વ્યક્તિ કઈ પૂછે કારવે એટલે તરત બીજી વસ્તુ શરૂ થઈ જાય. ઓલા ડૉક્ટરની દવા લેવા જેવી છે, એનું કામ બહુ સારું છે, ત્રણ મહિના દવા લ્યો ને તો તરત જ સંતાન થઈ જાય છે. તમે પૂછો તો ખરા, એ લોકોના પોતાના પ્લાનિંગ છે, એને ક્યારે બાળક કરવું ક્યારે નહીં એ નિર્ણય તમે શું કામ નક્કી કરો છો? એટલે નવી પેઢીએ નક્કી કર્યું કે આ લોકો પાસે આવવું જ નહીં, ખોટા બિનજરૂરી પ્રશ્નોના જવાબ તો દેવાના.
અત્યારે આમ જુઓ તો પરિવારમાં ફરિયાદો જ છે, સંવાદો છે જ નહીં. આ રૂપાલા સાહેબ આવે ને તો આપણે કેવું છે કે એમને તો મોદી સાહેબ સાથે ઓળખાણ છે, વર્ષમાં કમ્પલસરી ત્રણ દિવસ લોકડાઉન રાખો, એકબીજાના હારે ઘરમાં રહે તો ખરા. કારણ કે આપણને આટલા વર્ષોના આટલા દિવસોના લોકડાઉનમાં આપણને ખબર પડી કે બધું બંધ થઈ જાય તો કાંઈ ફેર નથી પડી જતો, કાંઈ કાંઈ કોઈનો તકલીફ પડી. ત્રણ ત્રણ મહિના ઘરમાં હતા બધા, કાંઈ કોઈને ફેર દસમાં બારમાં કાંઈ પણ વાળા, એટલે કમ્પલસરી ત્રણ દિવસ લોકડાઉન રાખો. લોકડાઉન ન રાખો તો કાંઈ નહીં. અહીંયા બેઠેલા તમામને વિનંતી છે કે દિવાળી છે, સારા દિવસો છે, એ પોતાના વડીલો સાથે કરો. આપણે સૌથી વધુ ફરવા જવાનો અત્યારે એક ટ્રેન્ડ ગુજરાતીઓમાં વિકસ્યો છે. હું એવું નથી કહેતી કે ફરવા ન જાવ, જવું જ જોઈએ, પણ દિવાળીમાં એ સારા પાંચ દિવસોની અંદર તમારા પોતાનાઓ સાથે રહ્યો. જો શાસ્ત્રોમાં છે ને એક નિયમ છે કે તમારે શંકર ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો આટલા આટલા મંત્ર કરો, આટલા આટલા વિધિ કરો તો તમને શંકર ભગવાન મળે. વિષ્ણુની પ્રાપ્તિ કરવી હોય તો તમારે એવા યજ્ઞ કરો તો તમને વિષ્ણુ મળે. લક્ષ્મીની કામ ઈચ્છા તમને હોય તો આટલા આટલા શાસ્ત્રોમાં નિયમો છે કે આ પ્રમાણેના મંત્ર કરો, આ પ્રમાણેની કમળ પૂજા કરો, તમને લક્ષ્મી મળે. સરસ્વતીના ઉપાસકો હો તો તમે સરસ્વતીના આટલા મંત્ર કરો, પાઠ કરો તો તમને સરસ્વતી મળે. બધા દેવ દેવીઓ દરેક સાધનાથી મળી શકે, પણ આ પૃથ્વી પર તમારા ગયેલા મા બાપ કોઈ સાધનાથી ન મળી શકે. શાસ્ત્રોમાં એમાંય ઝાંખપ છે કે વહી ગયેલા મા બાપ તમે એમ ન કહી શકે કે મળી જાય. અત્યારે તમને શું લાગે છે, મોદી સાહેબને બધા જ માં મોટા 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 ભા કરી કરે, એ માણસ કયા મૂંઝારાથી જીવતો હશે? એને તુકારે કેનારે હોંકારો આ પડકારો એની માં વહી ગઈ. જે દિવસે આ પૃથ્વી પર તમને તુકારો કહેનાર માં જતી રહે ને, પછી તમને જીવવાનું બધું અધૂરું અધૂરું લાગે. તમને અઢળક માન સન્માન મળતા હોય ને, પૂજ્ય મોરારી બાપુ હમણાં બહુ જ સરસ એક વાત કરી હતી કે આ પૃથ્વી પર તમને રોકવાવાળા બહુ છે, પણ હવે ટોકવાવાળા રહ્યા જ નથી કે જે તમને એમ કહે કે આ ન કરાય હો બેટા, અહીં સુધી ન જવાય. અને જ્યાં સુધી ઘરમાં આવા વડીલો છે ને કે જે તમને રોકે, તમને પૂછે પ્રશ્નો, તમે દર મહિને આટલા પૈસા લઈને આવતા હો અને થોડાક વધુ લાવે ને તો બાપ પૂછે કે આ કેમ વધારાના? એ તમારી પ્રમાણિકતા ક્યાંક ચકાસે છે ને લિમિટમાં રાખે છે, ક્રોસમાં રાખે છે. પણ આપણે એવું બધું તો કંઈ જોતા જ નથી. અને વડીલોને પણ વિનંતી છે કે થોડાક આ પેઢીને પોતાની રીતે વિકસવા દો, થોડુંક પોતાની રીતે સમજવા દો. તો આ, અને એક વસ્તુ યાદ રાખજો, આપણે કોઈ એકતા કપૂરના સાસુઓના ઉદાહરણ નથી, આપણે ત્યાં તો ગંગા સતી અને પાનબાઈના સાસુઓના ઉદાહરણો છે. આપણે કઈ પેઢી તરફ વાત કરી રહ્યા છીએ?
હળો મળો એકબીજા સાથે. અત્યારની આવેલી અને ધીમે ધીમે તમે જોશો ને તો તમને જૂના રિવાજો થોડાક સાચા લાગશે. એક અત્યારે બધા જ એવું કહે, ઘર એટલા માટે તું જ કે છોકરીની માં બહુ વચવચે આવે. ખરેખર આમ જુઓ તો એવું હંમેશા સાચું કારણ નથી હોતું કે છોકરીની મમ્મી જ વચમાં આવતી હોય. છોકરીની માં વારે ઘડીએ ફોન ચોક્કસ કરે, પણ એ પૂછવા માટે કરે છે, બધું બરાબર તો છે ને. ભૂલ ક્યાં થાય છે કે જ્યારે દીકરી પોતાના સસરા પક્ષની ખરાબ વાતો કે ખોટી વાતો કહેવાનું શરૂ કરે છે, ત્યારે માએ એક વિવેકપૂર્ણ મા તરીકે પોતાની દીકરીને કહેવી જોઈએ કે બેટા, આપણા ઘરની ખરાબ વાત તું ત્યાં કરવાની છો તો તું કર મને, તો તું મને કહે. પણ ત્યારે માએ તે હારોહાર હું તારા જેઠાણી પછી લાવ્યા હતા, પિયર ગયા હતા તો તો તારે કઈ ન દેવાય કે તું તો આટલું લાવી હતી. એમાં રોકટોક થાય છે. અને ક્યારેક